મારી જે કાંઈ આખી જિંદગીની અમારા બે માણાની કમાણી છે એ બધી બધાએ ઉરવી લીધી. અને બે હજાર ચૌદમાં એને કેન્સર આવ્યું અને એ ગુજરી ગયા. ત્યાર પછી આ બધું થયું.
તમારી સંપત્તિ કોને ઓળવી લીધી છે?
મારી સંપત્તિ પેલા મારા જેઠના દીકરાએ, કે જે મારો કણકોટનો પ્લોટ, પછી મારી જોડિયાની જમીન અને સૈયારી મિલકત બધું લઈ લીધું.
કેટલી સંપત્તિ છે?
હા, કુલ નવ દસ્તાવેજ હતા, બધાય લઈ ગયા. સગામાંથી ને એક મારા જેઠના દીકરા ચેતનભાઈ દિનેશભાઈ મકવાણા, અને બીજા નંબરમાં આવે છે મારી નણંદના દીકરા, એને ત્રણ દીકરા છે, એમાં સૌથી નાના મયુરભાઈ રાઠોડ. એટલે એ લોકોએ મારા દસ્તાવેજ, મારા મારી નાની દીકરી છે એ પણ એમાં ભળી ગઈ છે, નાની દીકરીને જમાઈ, બધાએ થઈ મળી અને મારા નવ દસ્તાવેજ, નવ સંપત્તિ હતી, નવ દસ્તાવેજ નવે નવ લઈ ગયા. કે હવે આમાં જીવવા જેવું કાંઈ ન રહ્યું અને મારે પાસે કોઈ માણસ નથી કે કોઈ પુરુષ પાત્ર નથી, તો પછી આ વસ્તુ તો પાછી આવે મારાથી નથી. તો પછી મારી જિંદગીની કમાણી ઓરવાઈ ગઈ, મારા ધણીની કમાણી ઓરવાઈ ગઈ અને એવા પાખંડીના હાથમાં બધું વયું ગયું. એટલે મને એ બહુ અફસોસ થયો કે મને હવે આમાં જીવાય નહીં.
માસી, કેવો આઘાત લાગ્યો કે તમારી સગી દીકરીએ જ આવું કર્યું તમારી હારે?
હા, એને એવું કર્યું.
કેટલો આઘાત લાગ્યો?
હા, ઓલા પેલા એ ચેતને બધું એ લઈ લીધું એટલું, અને એટલા દસ્તાવેજ લઈ ગયો બધું, એને પૂરું કર્યું. ત્યાર પછી બીજો નંબર આવે છે મયુરભાઈ રાઠોડ. એને એ લે વેચનો ધંધો કરે છે જમીનનો. એ મારી પાસે આવી અને એમ જ કે અવારનવાર આવે, મારો ભાણેજ થાય નણંદના દીકરા, એટલે કે હવે તો હવે તમે મને તમારા પાંચ પ્લોટ છે એ મને પંદર લાખમાં આપી દો, હું બધાય લઈ લઉં. એટલે મેં કીધું મારે કાંઈ જરૂર ન હોય તો મારે શું કામ વેચવા જોઈએ? હું એને એને ઓળખું કે એના ધંધા કેવા છે, એ કોણ છે, એટલે હું એને બીજો કાંઈ જવાબ ન આપું.
સરકારી કચેરીમાં ધક્કા તમે ખાધા અને ત્યાં શું જવાબ આપ્યો?
હા, ન્યાય કે આ કાંઈ તમારું ન થાય, કાંઈ નહીં. કેટલી વાર પોલીસ સ્ટેશને ગયા, મામલતદાર ઓફિસે ગયા, કાંઈ નહીં, કાંઈ નહીં. એ એમ કે કે ના થાય, આ તમારું કામ અહીં ન થાય. અત્યારે હું એકલી જ રહું છું, હું એક જ છું.
આ ઈ એનો હોત દસ્તાવેજ હું રહું છું, એના દસ્તાવેજ બધાયના પેલા વેલા ચેતન મકવાણા ત્રણ ના લઈ ગયો. એ ઉપરાંત પછી આ મયુર રાઠોડની વાત કરું છું. એ બધું મને કે તારી બધી સંપત્તિ હું તને વેચી દઉં, પણ પાંચ પ્લોટ પંદર લાખમાં એ વ્યાજબી બોલે છે ભાઈ. એટલે મેં એને ના પાડી કે તારે મારી સંપત્તિ કાંઈ મનમાં એને મેં કીધું ભાણેજ થાય એટલે મારે નથી વેચવી મારે. તો કે એને ખબર પડી કે હવે, અને કે જો તમે નહીં વેચો ને તમારા પ્લોટ એવી જગ્યાએ છે ને કે ત્યાં આયર અને દરબારોના રાજ છે અને તમારું ખૂન કરી નાખશે, જો તમે સંપત્તિ નહીં વેચો તો તમારું ખૂન થઈ જશે. એટલે મને બીક લાગવા માંડી કે આ શું બોલે છે. તો કે આજે જ ખૂન થયું હતું કે કાલ સવારે તમારું થઈ જાય કે એ નક્કી નથી કે. એટલે મને એ એ મને બહુ દુઃખ થયું, આનું શું કરવું? એ થયું, એને ના પાડી. પછી આ ઈવડો ઈ મારો ભાણેજ મારી નાની દીકરીના ઘરવાળાની હારે મળી ગયો. એ કે આ તારી સાસુ છે ને કઈ મિલકત વેચતા નથી, અને તું એમાં એમ કર કે એની પાસેથી મને જમીન ને બધું લેવડાવી દે, એની બધી મિલકત તું મને લેવડાવી દે, તું જમાઈશો ને એટલે એની પાસે તું કઢવી શકીશ, એટલે તું લેવડાવી દે અને હું એ બધું વેચાણ કરી લઈશ, પછી આપણે બધા ભાગ પાડી લઈશું. એટલે તો ઓલો મને તત્વ તરત હેરાન કરવા માંડી ગયો. મારે ગાડી લેવી છે, લાવ ચાલ પૈસા લાવો, ગાડી મારે છોડાવવી છે.